માંથી દારૂની હેરાફેરી તેમજ દારૂનો નશો કરીને પસાર થતા પ્યાસીઓ પર કડક હાથે કાર્યવાહી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવને અડીને આવેલ અહે માંડવી, તડ, દેલવાડા, દીવ રોડ, ઉના સહિતની ચેકપોસ્ટ પર પોલીસ એક્શન મોડમાં આવી છે. આજે એકત્રીસ ડિસેમ્બર એટલે કે બે હજાર ચોવીસના વર્ષનો અંતિમ દિવસ અને આવતીકાલે એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે નવા વર્ષની ઉજવણી કરવા માટે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં દેશ વિદેશના પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી કર્યા બાદ દારૂના પ્યાસીઓ નશો કરીને પસાર થતા હોય છે, જેના વિરુદ્ધ કાર્યવાહી કરવા નવા બંદર મરીન પોલીસે દીવને અડીને આવેલ અહે માંડવી, તડ ચેકપોસ્ટ તેમજ ઉના પોલીસ દ્વારા દેલવાડા દીવ રોડ, ત્રિકોણબાગ, ટાવર ચોક, ગાંગડા ઉડ ચેકપોસ્ટ સહિતના વિસ્તારોમાં બેરિકેડ લગાવી પસાર થતા વાહનોની નોંધ કર્યા બાદ વાહન ચેકિંગ અને નશો કરેલ હાલતમાં પસાર થતા લોકોને બ્રેથ એનેલાઇઝર મશીન વડે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી ચેકપોસ્ટ પર બે પીઆઈ, બે પીએસઆઈ, ચાલીસ પોલીસ કર્મીઓ સહિતના કામગીરીમાં જોડાયા છે. તેમજ પોલીસ દ્વારા હોટેલ રિસોર્ટમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન દારૂ જેવી નશાકારક પ્રવૃત્તિઓ પર સખત વોચ રાખી ઉના નવા બંદર પોલીસ દ્વારા દારૂબંધીની અમલવારી કરવા સ્ટાફને કડક સૂચના આપવામાં આવી છે. Bureau report, Mahadev the Times News, Gir Somnath.